આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર ચોવીસની ઉજવણીના પચાસ દિવસ પહેલા લોકોને યોગ માટે પ્રોત્સાહન આપવા અર્થે યોગ મહોત્સવનું આયોજન કરાયું. આજે અઠવા લાઇન સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોગ મહોત્સવ બે હજાર ચોવીસ યોજાયો હતો. કેન્દ્ર સરકારના આયુષ મંત્રાલય હસ્તકની મોરારજી દેસાઈ રાષ્ટ્રીય યોગ સંસ્થા અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે આજે સવારે સાડા છ વાગે અઠવા લાઇન સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોગ મહોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો. દર વર્ષે તારીખ એકવીસ જૂને વિશ્વભરમાં યોજાનારા આંતરરાષ્ટ્રીય યોગ મહોત્સવની ઉજવણીના પચાસ દિવસ પહેલા લોકોને યોગ માટે પ્રોત્સાહિત કરવાના હેતુસર યોગ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સામૂહિક યોગાભ્યાસ કરાવવામાં આવ્યો હતો. આ યોગ મહોત્સવનું ઉદ્ઘાટન કેન્દ્રીય આયુષ મંત્રાલયના સેક્રેટરી વૈદ રાજેશ કોટેચાએ કર્યું હતું. તેમજ આયુષ વિભાગના ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ સત્યજીત પોલ અને સુરત મહાનગરપાલિકા કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ તેમજ ઇન્ટરયુની એક્સેલરેટર નવી દિલ્હીના ડાયરેક્ટર પ્રોફેસર અવિનાશ પાંડે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, તેમ રાષ્ટ્રીય યોગ સંસ્થા નવી દિલ્હીના ડાયરેક્ટર વૈદ કાશીનાથ સનાગડે વિગતો આપી હતી.